નમસ્કાર, નમો નમઃ મારા વાલા વાલા પ્યારા વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધાય? મોજમાં, લેરમાં? તમે કહેતા હતા સર અમે બધાય કાળ ભણી ચૂક્યા છીએ. એક નાના એવા વિડીયોમાં પાંચ મિનિટની અંદર તમે મને પોંચે પોંચ કાળ શીખવાડી દો ને, પાંચ મિનિટની અંદર અમે રિવિઝન કરી શકીએ એવું તમે અમને કંઈક કહો ને. તો મિત્રો આ એક વિડીયો પાંચ કાળ તમે શીખશો એ માત્ર પાંચ મિનિટની અંદર શીખવાના છો. કેટલી? માત્ર પાંચ મિનિટમાં. પણ ઈ તમને પાંચ મિનિટ, એક એક મિનિટ, એક એક માર્ક રોકડે રોકડો આપશે, જે તમારી પાસેથી કોઈ નહીં છીનવી શકે. આપણું પરંપરા પ્રમાણે સૂત્ર લખી દીધું, ધડ બળાટી ધાણા જીરું, પાંચ મિનિટ બેસો એટલે તમારો બેડો પાર. પણ ફરતા ફરતા ને વાયા વાયા આવેલા છો તો સૌ પ્રથમ આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં લાલ કલરનું બટન છે એને પહેલા દબાવી દો. ચેનલને સૌથી પહેલા તમે સબસ્ક્રાઇબ કરી દો. હા, સબસ્ક્રાઇબ કરી દો, હે ને? અને હવે આપણે શરૂઆત કરીએ છીએ પાંચ કાળ, પાંચ મિનિટમાં. તો પહેલા કાળની શરૂઆત કરીએ. પહેલો કાળ છે વર્તમાન કાળ. અહીંયા હું તમને કહી દેવા માંગીશ કે તમારે કરવાના છે એ ટોટલ બે પદ કરવાના છે. કયા કયા પદ કરવાના છે? બે. એક પદ જે કહેવાય એને કહેવાય પરસ્મય પદ, બરાબર? આ જે ઈ છે. અને બીજું પદ છે આપણે જે આત્મનેપદ. હવે આની અંદર આપણે યાદ કેટલું રાખવાનું? તો આટલું, મી વહ મહ સી થ થ તી તહ અંતિ, આટલું જ યાદ રાખવાનું. બીજું કાંઈ ભુજ્યો ભાઈ યાદ નથી રાખવાનું. બોલો જીન મારે ભેગા, મી વહ મહ સી થ થ તી તહ અંતિ. એનું આત્મનેપદ જોવો, કાંઈ યાદ નથી રાખવાનું લાંબુ, યાદ એટલું રાખો, ઈ વહે મહે સે ઈથે દ્વે તે ઈતે અંતે. રેડી? કાંઈ નવું નથી. જે ટેબલ છે એને મૂળ ટેબલ યાદ રાખી લ્યો, ઈ વહે મહે સે ઈથે દ્વે તે ઈથે અંતે. હા, તમે સમજો છો ને? યસ ઓર નો? હા, એમ હાકલ મારતા રહ્યો, નીચે કોમેન્ટો કરતા રહ્યો, મને ખબર પડે. ઓકે, બે કાળ કરો, બે આ ટેબલ કરો એટલે આપણો બેડો પાર. પેલો વર્તમાન કાળ, એના ઉપરથી જ આપણને કાળ આવડે છે ભવિષ્યકાળ. બધાની પાછળ જુઓ શું આપેલું છે, મી વહ મહ સી થહ થ તી તહ અંતિ. ભવિષ્યકાળનો જે સ્ય છે એ બધાયની આગળ સ્ય એડ કરી દીધો છે એટલે થઈ ગયો આપણો ભવિષ્યકાળ વર્તમાન કાળની આગળ. રેડી? તો વર્તમાન કાળની આગળ મૂક્યું શું બન્યું? શ્યામી શ્યાવહ શ્યામહ સ્યસી સ્યથઃ સ્યથ સ્યતિ સ્યતઃ સ્યંતિ. કાંઈ નવું નથી છોરાઓ, સમજ્યા? એટલું જ યાદ રાખો કે ભાઈ વર્તમાન કાળની આગળ જ્યારે તમે સ્યને એડ કરી દો છો તો તમારો ભવિષ્યકાળ રેડી થઈ જાય છે. હા હા હા, હું તમને હા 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 હાવ સાચું કહું છું, આમાં કઈ કઈ ખોટું નથી. સમજ્યા? હા, વર્તમાન કાળની આગળ સ્યને મૂકી દો, ભવિષ્યકાળ ઓપો ઓપ બની જાય. ઓનું આત્મનેપદ જુઓ જીન, આમાં ઈ જ છે. અહીંયા કયું ટેબલ લાગુ પડ્યું છે? ઓલું ઈ વહે મહે વાળું, એ બધાની આગળ હું મૂકી દીધો છે શ, બરાબર? તો હું બન્યું? સ્યે સ્યાવહે સ્યામહે સ્યસે સ્યથે સ્યધ્વે સ્યતે સ્યતે ને સ્યંતે. સમજ્યા? ઈ વહે મહે સે થે દ્વે તે તે અંત, એની આગળ ખાલી શન મૂકો તો સ્યે સ્યાવહે સ્યામહે સ્યસે સ્યથે સ્યધ્વે સ્યતે સ્યતે સ્યંતે. ક્લિયર છો? સ્પ્રાઇટ હે? ક્લિયર હે? હા, એમ શું તો કે ભાઈ વર્તમાન કાળ ઓવડે છે તો તમને ભવિષ્યકાળ ઓપો ઓપ આવડી જાય, એમાં કોઈ ભુજ્યો ભાઈ પણ વસે આવતા નથી. સમજ્યા કે નો સમજ્યા? હા, તો આનું આત્મનેપદ જોઈ લીધું. એના પછીનો કાળ આપણે શીખવો છે એ છે ભૂતકાળ.
ભૂત જેવા કરી નાખે એવો કાળ. તો આની આગળ એક જ યાદ કરવાનું કે ક્રિયાપદની આગળ અભિષેકનો અ અ અ અ અ આવે. કોનો અ આવે? ભૂલ ભૂલા વગર કહી દઉં છું, અ અ અભિષેક સરનો અ આવે. હો, જોવો શું છે ટેબલ? અમ વ મ સહ તમ ત ત તામ અન. રેડી? અમ વ મ સહ તમ ત ત તામ અન. સાહેબ કઈ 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 વાંધો નહીં. કેવું? કઈ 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 વાંધો નહીં. આપણે યાદ રાખવાનું અમ વ મ સહ તમ ત ત તામ અન, આટલું જ યાદ રાખવાનું. અને ઓનું આત્મનેપદ જોવો, ઈ વહી મહી થા સિથામ ધ્વમ ત ઈતામ અંત. શું? ઈ વહી મહી થા સિતામ ધ્વમ ત ઈતામ અંત. સાહેબ પૂછશે કઈ વાંધો? ના ના સાહેબ, કઈ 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 વાંધો નથી, બધે બધું આવડી ગયું છે. તો આટલું જ યાદ રાખવાનું, અંબમાં સહતમ ત ત તામન, ઈ વહી મહી થા સિતામ ધ્વમ ત ઈતામ અંત. આની તમને શોર્ટકટ આપી દઉં છું. આમાં શોર્ટકટ ની અંદર યાદ રાખવાનું મારા બાળકો કે તમારે કરવાની છે લાસ્ટ લાઈન કરવાની છે. લાસ્ટ લાઈન એટલે આપ માનજે કયા પુરુષ કરને का आपको सिर्फ और सिर्फ अन्य पुरुष करने का और कुछ नहीं करना मेरे बच्चों, समझे मेरे बच्चे? आपको सिर्फ और सिर्फ भूतकाल में अन्य पुरुष पर फोकस करना है। ओके, उसके बाद वाला आता है आज्ञार्थ काल। આજ્ઞાર્થ કાળમાં યાદ રાખવાનું આની આવ આમ, એ આની આવ આમ જાવું. પછી ગાયન તકડો હી તમ ત તુ તામ ને અંતુ. રેડી? આમાં भी आपको याद रखने का मांझे क्या, तो सिर्फ और सिर्फ अन्य पुरुष का लाइन याद रट लेने का। પછી શું કહેવાનું? એ આવ હે આમ હે સ્વ ઇથામ ધ્વમ તામ ઇતામ અંતામ. શું યાદ રાખવાનું? એ આવ હે આમ હે है स्व इथाम ध्वम छाम इचाम अंचाम। इसमें भी हम क्या करेंगे बच्चों, सिर्फ और सिर्फ अन्य पुरुष की लाइन हम करेंगे, जिससे हमें क्वेश्चन जो भी पूछे अन्य पुरुष का मोस्ट ऑफ निन्यानवे पॉइंट नौ नौ परसेंट वही आएगा। बोर्ड एग्जाम की बात कर रहा हूं। ओके, चलो उसके बाद देखते हैं लास्ट टेबल। શું છે? ઇયમ ઇવ ઈમ ઇહિ ઇતમ ઇતા હિ ડીટામ ઇયો। इयम इव इम इहि इतम इत इत इताम इयो, इतना ही याद रखना है। और इसमें भी शॉर्टकट आपको दे रहा हूं, कौन सी लाइन करो? Last line. Okay, और इसके लास्ट वाला टेबल इया इवही इमही इथाहा इयाथाम इध्वम इत इयाताम इरन। वहां पे ईरन लिखा हुआ है, आपके कोई आजू बाजू में रहने वाली किरण नहीं लिखा हुआ है, ठीक है? क्या लिखा हुआ है? ईरन। ओके, इसकी भी हमको करना है तो क्या करना है बच्चों, अन्य पुरुष की लाइन हमें सिर्फ करनी है। રેડી? તો આ થઈ ગયા આપણા પોંચે પોંચ કાળ. કેટલા કાળ થઈ ગયા? પોંચે પોંચ કાળ. પોંચે પોંચ કાળ આપણને કેટલા માર્ક આપવાના છે? પોંચ માર્ક આપવાના છે. એમાં મેં તમને સ્પેશિયલી કહી દીધું કે કઈ લાઈન કરવાની છે છેલ્લી, તો ઈ છેલ્લીમાં કાળમાં ઈ જોઈ જાઓ, બાકીના ટેબલ કરી લ્યો. વર્તમાન કાળ છે આવડે છે, ભવિષ્યકાળ આપોઆપ આવડી જાય છે. તો આ બધી વસ્તુઓ જોઈ લ્યો. આ વિડીયો નાનો અને નાજુકડો બનાવેલો છે, તમે આની અંદરથી બધું શીખી ચૂક્યા હશો. અને હવે આપણે આમાં નવા લેક્ચરમાં કૃદંત, સંધિ ને બધું આવશે તો એ વિડીયોને આપણે નિહાળીએ. પછીના લેક્ચરમાં મળીએ, ત્યાં સુધી thank you, જય હિન્દ.